પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકો કે આખા ગુજરાતમાં વસ્તીની રીતે જોવા જઈએ તો મારી જાણકારી મુજબ સૌથી નાનો તાલુકો છે. જાંબુઘોડા તાલુકાના છવ્વીસ ગ્રામ પંચાયતો છે, ફક્ત બેતાલીસ હજારની વસ્તી આખા તાલુકાની. પંચમહાલ જિલ્લામાં જોઈએ તો ઓગણચાલીસ જિલ્લા પંચાયત બેઠકો છે, એમાં આખો જાંબુઘોડા તાલુકો થઈ છવ્વીસ ગામ થઈ બેતાલીસ હજારની વસ્તી થઈને ફક્ત એક જિલ્લા પંચાયત છે. એટલે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે, આખા ગુજરાતનો સૌથી નાનો તાલુકો, એક જ જિલ્લા પંચાયત સીટમાં સમાવેશ થાય એવી બેતાલીસ હજારની વસ્તીવાળો તાલુકો, અને એમાં મનરેગા યોજનામાં ખર્ચ કેટલો થયો? મારી પાસે આંકડા છે બે હજાર એકવીસ બાવીસ થી ચોવીસ પચીસ સુધીના. અને આ જાંબુઘોડા તાલુકામાં જે મનરેગા યોજનામાં કામો થયા એમાં લેબર અને મટીરિયલ પાર્ટ, મનરેગા કાયદાની જોગવાઈ મુજબ આ મજૂરોને રોજગાર આપવા માટેનો કાયદો છે, એટલે સાહીઠ ટકા રકમ ખર્ચ થવી જોઈએ લેબર પાર્ટમાં, એટલે કે મજૂરો મજૂરી કામ માટે, વેતન ચૂકવવા માટે, અને ચાલીસ ટકા રકમ ખર્ચ થવી જોઈએ મટીરિયલ પાર્ટ માટે. પણ આ જાંબુઘોડામાં કેવું થાય છે, બે હજાર એકવીસ બાવીસ ની વાત કરીએ તો જાંબુઘોડા તાલુકામાં ખર્ચ થયો ચોપન કરોડ ને ઓગણચાલીસ લાખનો, અને એમાં એકવીસ ટકા લેબર પાર્ટ હતો અને ઓગણએંસી ટકા મટીરિયલ પાર્ટ હતો. બે હજાર બાવીસ ત્રેવીસ નું વર્ષ એટલે ચૂંટણીનું વર્ષ હતું. ભાજપ તો પેલું ધન સંગ્રહ કરે, ચૂંટણી ફંડ ઉઘરાવે એનું વર્ષ હતું. એટલે બાવીસ ત્રેવીસ ના વર્ષમાં જાંબુઘોડા તાલુકામાં જે કામ થયા, ચુકવણું થયું, એ લેબર અને મટીરિયલ બંનેનો ખર્ચ ગણીએ તો એકસો અઠ્યાવીસ પોઈન્ટ નવ્વાણું કરોડ રૂપિયાનો ખર્ચ ખાલી એક જિલ્લા પંચાયત સીટના તાલુકામાં થયો. અને એમાં પણ લેબર પાર્ટ ને મટીરિયલ પાર્ટ જઈએ તો ફક્ત છ ટકા રકમ લેબર પાર્ટમાં વપરાય અને ચોરાણું ટકા રકમ મટીરિયલ પાર્ટમાં વપરાય. એ જ રીતે ત્રેવીસ ચોવીસ નું વર્ષ, એમાં આ તાલુકામાં ખર્ચ થયો ઓગણસિત્તેર કરોડ ને પિસ્તાલીસ લાખ રૂપિયાનો, અને એમાં રેશિયો ઓગણીસ ટકા લેબર પાર્ટ અને એક્યાસી ટકા મટીરિયલ પાર્ટ. એવી જ રીતે ચોવીસ પચીસ નું વર્ષ, એમાં ખર્ચ થયો ચાલીસ કરોડ ને આડત્રીસ લાખ રૂપિયાનો, અને એમાં જે રેશિયો હતો બેતાલીસ ટકા લેબર પાર્ટ ને અઠ્ઠાવન ટકા મટીરિયલ પાર્ટ. એટલે ચાર વર્ષમાં એક પણ વર્ષ સાહીઠ ચાલીસ નો રેશિયો મેન્ટેન કરવામાં આવ્યો નહીં.